માળી સમાજના પરિવારના આઠ ઘર આવેલ છે, જેમને સરકારશ્રી તરફથી સુખાકારી માટે રસ્તા આપેલ છે. તે બાબતે આજ રોજ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. દસ જાન્યુઆરી ઓગણીસો ને નેવ્યાસીના રોજ મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં બિલ્ડરો દ્વારા કબજો લેવા માટેનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ ફરિયાદ પણ થયેલી હતી અને જેમાં ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરવામાં આવ્યું હતું અને જગ્યા પણ અમોને તેમના તરફથી આપવામાં આવી હતી, જેમાં રોડ અને મકાનો બનાવી આપવાના સ્ટેમ્પ પેપરવાળું લેખિતમાં લખાણ પણ આપેલું હતું, પણ આજ દિન સુધી તેવી કોઈ સુવિધાઓ અમોને તેમના તરફથી આપવામાં આવી નથી. જે કાસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે છેલ્લા દસ વર્ષથી માળી સમાજના પરિવારના મકાનોમાં ચાર ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે અને આજુબાજુમાં પણ પાણી ભરાઈ જાય છે, જેમાં રાજસ્તંભ, રાજરત્ન સોસાયટી, રાજદીપ જેવી સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જાય છે. જેનું મુખ્ય કારણ છે કે કામકાજ કાસ ઉપર થયેલા તે તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે અને ટાઉન પ્લાનિંગ અધિકારી શ્રી ઉપર સદર બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને ખાતાકીય તપાસ કરવામાં કે પરમિશન કેવી રીતે આપવામાં આવી છે અને બાંધકામથી લોકોને પરવાનગીમાં કેટલું નુકસાન થઈ રહ્યું છે. જેથી આજ રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતા શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં સ્થાનિકે જણાવ્યું હતું કે
અત્યારે અમે રોડની રજૂઆત લઈને આવેલા. દસ એક બે હજાર નેવ્યાસીના રોજ અમારી પર હુમલો થયેલો, અમારા મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરીને જગ્યા આપવામાં આવી. ત્યાર પછી અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડરે અમારી રોડની આવવા જવાની જગ્યા બ્લોક કરી નાખી છે, ખાડા ખોદી નાખ્યા છે અને કાશી વિશ્વનાથ તલાવની ઉપર જે ગેરકાયદેસર બાંધકામ ટાઉન પ્લાનિંગ જે મંજૂરી આપી છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે દસ દસ વર્ષથી અમારા ઘરોની અંદર ચાર ચાર ફૂટ પાણી ભરાય છે અને ચાર ચાર ફૂટ પાણી ભરાવાના છે દસ દસ વર્ષથી અમારો ખર્ચો છે એ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારો રોડ રસ્તાનું નિરાકરણ કરવામાં આવે, જેથી આવનાર સમયમાં કાશી વિશ્વનાથમાં પાણી જે ભરાય એ રાજસ્તંભ, રાજદીપ, રાજરત્ન અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ના ભરાય એના માટે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવામાં આવે એની માંગ સાથે અમે રહીશો દ્વારા.
સાહેબ, મારે એક જ અરજી હતી કે મારે ચાલવાની ખૂબ જ તકલીફ હોવાના કારણથી મારા ઘર પાસેથી ટચો ટચના અંદર બુલડોઝર ફેરવી દીધેલું છે. હાલમાં મને ચાલવાની તકલીફ છે, અવર જવર માટે બહુ તકલીફ પડી રહી છે. છેલ્લા દસ દિવસથી હું પોતે હેરાન થઈ રહ્યો છે. તો કમિશનર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે મારી લાચારીને જોઈને મને, મારી ફેમિલીને, મારા કુટુંબ સહપરિવારને રસ્તો આપી શકે એવી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને.
કયા બિલ્ડર દ્વારા મકાન બંધ કરવામાં આવ્યા છે?
બિલ્ડર રોશન રોશન સાહેબ કરીને નામ છે.
શું નામ?
મારું નામ કનુભાઈ ગોપાલભાઈ નામ છે.